ભાવનગર મહાનગરપાલિકાનું દબાણ હટાવ સેલ ચેકિંગમાં હતું ત્યારે ચિત્રા રોડ ઉપર બાલકદાસ સોસાયટીમાં 67 જેટલા ઓટલાઓ, 4 શેડ, 3 સિમેન્ટને પાણીની ટાંકી અને 4 તાર ફેન્સિંગ હટાવવામાં આવી હતી, પરંતુ બાલવાટિકાથી જ્વેલ્સ સર્કલ સુધી રસ્તા પહોળો કરવા માટે મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો અને 15 દિવસ બાદ દબાણો દૂર કરવાનું કહેવામાં આવ્યું હતું. જો કે આ 15 દિવસ પૂર્ણ થઈ ગયા, હવે દબાણો પર બુલડોઝર ફરશે કે ચૂંટણી બાદ દબાણો દૂર થશે તે જોવું રહ્યું. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા રાજકોટ રોડ ઉપર નવા વાહનોના મંડપ નાખીને વાહનોના પ્રચાર કરતા મંડપમાંથી 13 જેટલા વાહનોને લોક કરીને 13,000નો દંડ વસૂલવામાં આવ્યો હતો.
મફતનગરમાં વયા જાય. હવે કેમ મને છે મારું મન. બીજું હું સારું લાગતું હોય તો.
એ કેટલા વિશાલભાઈ ઓલા?
એ જ બાજુ વાળા આ અલગ છે હજી.